નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાત અને રાજસ્થાનને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન પર રાજસ્થાનના પાડી ગામે બનાવાતું ટોલ ટેક્સ નાકું ગેરકાયદેસર રીતે ગુજરાતના ઝાલોદ તાલુકાના વરોડ ગામે બનાવી અને અભણ અને ગરીબ પ્રજાની ઉઘાડી લૂંટ સાથે ભારે કનડગત. મળતી માહિતી મુજબ અમારા સંવાદદાતાઓ શ્રી કાળુભાઈ ડામોર અને દીપસીભાઈ બારૈયાના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અનુસાર વરોડ ખાતે આવેલ ટોલ ટેક્સ નાકું બાંધવા જરૂરી જમીન સંપાદન કરવા જે તે એજન્સી દ્વારા કાયદેસરની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ જણાતું નથી અને તોતેર એ વાળી જમીન સંપાદન અને એને કર્યાનો પણ કોઈ દસ્તાવેજી પુરાવો હોવાનું જણાતું નથી કે ગ્રામ પંચાયતની બાંધકામની કે આકારણી મંજૂરી લીધેલાનું કે નોંધાવ્યાનું પણ જણાઈ આવેલ નથી. તો આ ટોલ નાકું ખરેખર વાસ્તવિક છે કે બોગસ છે તેની તપાસ થઈ પ્રજાના હિતમાં તાત્કાલિક જાહેર થાય એવી લોકમાંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે દીપસી બારૈયા, કેમેરામેન સેન્સિંગ બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
આંદોલન કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. અહીંયા આજરોજ મીડિયા ટીમ ટોલ નાકું વરોડ મુકામે જે છે ત્યાં આગળ તારીખ છ ના રોજથી સાંજથી આદિવાસી સમાજના અગ્રણી અને સામાજિક કાર્યકર એવા પ્રવીણભાઈ પારગી સાહેબ અહીંયા ધરણા ઉપર બેઠા છે. તો આ ટોલ નાકું ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ નિયમ મુજબ પાડી છે દાહોદના વરોડ ગામ તક સુધી છે. તો આ પાડી ક્યાં આવેલું છે અને ક્યાંથી શરૂ થાય એ પણ એક તપાસનો વિષય છે. અને ગેઝેટિયર પ્રમાણે આ ટોલ નાકું સ્ટેટ ઓફ રાજસ્થાન એવું લખેલું છે. તો આ ટોલ નાકું ખરેખર તો બોગસ જ ગણાય. અને એની સાથે આ ટોલ નાકા માટે જે કંઈ જમીન છે એ આદિવાસીઓની જમીન છે અને એ જમીન તોતેર ડબલ એ વાળી જમીન છે. એ તોતેર ડબલ એ વાળી જમીન સંપાદન માટેની કાર્યવાહી કંઈ કરેલી દેખાતી નથી. એમની પાસે એ જમીન સંપાદનના આધાર પુરાવા માંગવા છતાં કોઈપણ પ્રકારના આ રોડ ઓથોરિટી દ્વારા પુરાવા આપવામાં આવેલ નથી. સાથે અહીંયા જે બિલ્ડિંગ વર્ક કરેલું છે એ બિલ્ડિંગ વર્કના બિલ્ડિંગ વર્ક માટેના નકશો એપ્રુવલ નગર નિયોજન એન્જિનિયર પાસે એપ્રુવલ કરાવેલ નથી. અને સાથે અહીંયા આ ગ્રામ પંચાયત એ આદિવાસી વિસ્તારની ગ્રામ પંચાયતની અંદર છે, એની પાસેથી પણ આ તલાટી કે સરપંચ પાસેથી કોઈ પણ પ્રકારની ગ્રામ પંચાયતમાંથી મંજૂરી મેળવેલ નથી. તો આપણે અહીંયા દાદા જે હડતાલ ઉપર બેઠા છે, ધરણા ઉપર બેઠા છે, એમને પૂછવા માંગીશું કે દાદા, આપ શા માટે અહીંયા ધરણા ઉપર બેઠા છો અને શું હકીકત છે તે તમારી રીતે જણાવશો અને નામ પણ સાથે જણાવશો.
એ સેવનનો ખૂબ ખૂબ આભાર કે બે ત્રણ દિવસથી કવરેજ લે છે સમાજને જાગૃત કરવા માટે. પહેલાં તો હું આભાર વ્યક્ત કરું છું. સાથે અહીંયા જે ઘટના બની છે સાત તારીખની, જેમાં ટોલ માટે મારું ના તો નથી પડવાનું, પણ જે આ ટોલની અંદર જે મેં ખાડાની વાત કરી કે રસ્તા પર જે ખાડો પડ્યા છે, ખાડાઓ જે ટોલના બે કિલોમીટર બે કિલોમીટર સુધી ખાડા છે, એને આ બાજુ પણ બે કિલોમીટર પૂરું પુષ્કળ ખાડા, આખા રસ્તા ઉપર ખાડા છે. તો ત્રણ મહિનાથી મારા આ દસ તેત્રીસ પર ફોન કરવા છતાં પણ ના નિરાકરણ આવતા. અને ત્યાં અહીંયા જે કર્મચારીને પૂછતા, કર્મચારી જે મેન કર્મચારી કહેવાય હિન્દી ભાષી, એને એવું કીધું કે આ જે મેં કીધું ખાડા કેમ નથી પૂરતા, તો એને એવું કીધું કે દાહોદના દાહોદની ગાંડી ગાંડી પ્રજા ગાંડી પ્રજા તો આપે છે, તું કેમ ના આપે, એને ખાડા નથી દેખાતા. તો કહેવાનો મતલબ એક મારા ભાઈ, એટલે મને લાગણી દુભાઈ અને તાત્કાલિક અહીંયા ધરણા પર બેઠો. ત્યાર પછી મેં બીજા દિવસે અહીંયા પોલીસ સ્ટેશનમાં એક કર્મચારી વિરુદ્ધ ફરિયાદ કરવા ગયો. તો એ ફરિયાદ કરતા અહીંયાના પીએસઆઈ ગોહિલને ખરાબ લાગ્યું કે એમને ઈચ્છા એવી હતી કે આ આ કર્મચારી પર ફરિયાદ ન થવી જોઈએ. મેં ફરિયાદ કરી અને મેં ફરિયાદ કરતા પીએસઆઈ ગોહિલને ખોટું લાગ્યું, મને ત્યાં બેસાડ્યો કે તને હું એરેસ્ટ કરું છું, તારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવું છું. એવું કહેતા હું એક જાગૃત નાગરિક ડર્યો નહીં અને પીએસઆઈ ને આવી માનસિકતા જોઈ માનસિક ટોર્ચર આપતા મેં પોતે પણ પીએસઆઈ પર ફરિયાદ દાખલ કરી છે. મારું એવું કેવું છે, એ કર્મચારી તો ફરિયાદ લેવાઈ ગઈ છે, પણ આ પીએસઆઈ પર ફરિયાદ અને કાર્યવાહી ક્યારે થશે એ મોટો સવાલ છે. વાત હતી ટોલ નાકાની, તો પીએસઆઈ ને ખોટું કેમ લાગે ગોહિલને? એટલે ગોહિલે જે અનમાનવીય વર્તણૂક કર્યું છે એને એને એના માટે હું માન્ય સરકાર શ્રી મારા પ્રજાને કહું છું, આ લિમિટેડ શિડ્યુલ ટ્રાઇબ એરિયા છે અને ટ્રાઇબલનો એરિયા છે, એને આવી રીતે પોલીસ દમ બદાટી કેમ આપે? મને સાથ આપવો જોઈએ. હું રોડની વાત કરતો હતો, રોડની સુવિધાની વાત કરતો હતો, પોલીસને ખોટું કેમ લાગે ગોહિલને? તો મારું કહેવાનું, શું એને પૈસા લીધા છે? ટોલ નાકા જોડે પૈસા લીધા છે? અહીંયા ગોહિલ આયા તો ટોલ વાળા ચા અને પાણી લઈને ગયા. મારું કેવું છે, એ ચા અને પાણીમાં સમજ્યા ગોહિલ? મારા પીએસઆઈ સાહેબ, તમને વાલું લાગતું હોય તો ઘરે જાઓ, ત્યાં મને દમદાટી આપવાનું કરતા ફરિયાદ મેં અરજી અરજીના સ્વરૂપે આપી છે, હજુ મારી ફરિયાદ નોંધાઈ નથી. હું સરકારને પણ આશા રાખું, આવા પોલીસ તંત્રને બદનામ કરવા વાળા વ્યક્તિ ગોહિલ સાહેબને તાત્કાલિક આ પોલીસમાંથી મુક્ત કરો, મને ન્યાય આપો. મેં મારી કમ્પ્લેન નોંધાઈ છે, પોલીસ કર્મચારી વિરુદ્ધમાં જે કે છે એમાં પણ નોંધાઈ છે, કંટ્રોલ રૂમમાં પણ નોંધાઈ છે. હું સમાજને કહું છું, વાત હતી ટોલ નાકાની, તો પોલીસ ગોહિલ સાહેબને ખોટું કેમ લાગે?
પછી અરજી થયા પછી ગોયલ સાહેબ ડીવાયએસપી સાહેબને લઈને આવે છે કે આને સમજાવો એમ, અને એવું કહે છે સમજાવવાની વાત, એક્શન લો. વાત હતી આ ટોલની, ટોલનું કામ કરીએ. મારા પ્રજાના પ્રતિનિધિઓ બધાને, ચાહે ભાજપ, કોંગ્રેસ, બીટીપી, બાપ જે હોય, આવો. આ બધાને રસ્તો રસ્તો કોઈ પાર્ટીને ઓળખતો નથી, આ ટોલ કોઈને ઓળખતો નથી, બધા પૈસા લે છે. નથી બ્રાહ્મણ, વાણિયા, આદિવાસીઓ તમામ જોડથી ટોલ લેવા આવે છે. આ ટોલનું લોકેશન ખોટું છે એવું મને જાણવા મળે છે. આ ટોલના કાગળ નથી આપતા. જ્યારે આપણે ગાડી ચલાવીએ છીએ, ગાડીની આરસી બુક નથી હોતી તો ગાડી ડિટેન થાય છે, ગાડી ચોરેલી કહેવાય. તો આ ટોલના કોડો કાગળ આપતા નથી. તો આ ટોલને પણ હું બોગસ કહું છું. જો બોગસ ના હોય તો મને સાબિત કરી બતાવે. જે કાગળિયા આવ્યા છે ઇંગ્લિશમાં, મને વાંચતા નથી આવડતું, તો આ કાગળિયા ઇંગ્લિશના ગુજરાતી મંગાયા છે, આજ સુધી ગુજરાતી આપ્યા નથી. તો મહેરબાની કરીને મારા સમાજને કહું છું, મારા ધારાસભ્યો, માન્ય સંસદ સભ્ય, મિનિસ્ટરો બધા પડખે આવે, સમાજના પડખે. આ મારા આ દાહોદના આદિવાસી પ્રજાને ગાંડું કીધા છે. મારા આદિવાસી નહીં પણ પૂરા દાહોદને જીજે વીસને ગાંડું કીધા છે. તો આ ટોલને સત્યતા ખુલવી જોઈએ, એ જ મારી લાગણી છે, વાચા છે. ધન્યવાદ. જય ભારત. પ્રવીણ પારગી, સામાજિક કાર્યકર્તા.
ધન્યવાદ પ્રવીણભાઈ. આ હતા આપણા સામાજિક કાર્યકર અને આદિવાસીઓના હક અધિકાર માટે હંમેશા લડત આપતા એવા પ્રવીણભાઈ પારગી. તો આ જે ટોલ નાકું છે એ ખરેખર શિડ્યુલ એરિયામાં છે, આદિવાસી એરિયામાં છે અને બંધારણની કલમ બસો ચુમ્માલીસ એક બે તથા ઓગણીસ પાંચ અને ઓગણીસ છ મુજબ આ કંપની કે સરકાર હોય એ ગેરકાયદેસર છે. અહીંયા આદિવાસી વિસ્તારમાં આવો કોઈ પણ કામ બાંધકામ બંધા આદિવાસીની ગ્રામ સભા અથવા તો રૂઢિ પ્રથા પરંપરા તેર કણ તેર ત્રણ ક મુજબ જ એની મંજૂરી લે અને કરી શકાય છે. તો રિપોર્ટર ચીફ જિલ્લા ચીફ રિપોર્ટર કાળુભાઈ ડામોર સાથે રિપોર્ટર દીપસિંહ બારિયા સાથે કેમેરામેન સેનસિંહ બારિયા. ધન્યવાદ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.